જય શ્રી કૃષ્ણ. આપ સૌ ભક્તજનોનું હાર્દિક સ્વાગત છે અમારી પોતાની આધ્યાત્મિક યુટ્યુબ ચેનલ jivan jyot પર. આજે આપણે સાંભળીશું એક ખૂબ જ પાવન અને કલ્યાણકારી વ્રત કથા, જે સાંભળવાથી પાપોનો નાશ થાય છે અને ભક્તિને પૂર્ણતા મળે છે. તો ચાલો ભક્તિભાવથી સાથે મળીને શ્રવણ કરીએ આજની શુભ વ્રત કથા. ઓમ ગમ ગણપતયે નમઃ. આજે આપણે સાંભળીશું જેઠ વદ સંકટ ચતુર્થીની કથા વાર્તા અને તેનું મહાત્મ્ય. જે કોઈ મનુષ્ય આ ગણેશ સંકટ ચતુર્થીનું વ્રત પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિ ભાવથી કરે છે તેની સર્વે મનોકામના શ્રી સંકટહરણ ગણેશ પૂર્ણ કરે છે. સંકટ ચતુર્થી એટલે સંકટને હરવાવાળી ચતુર્થી. ભક્ત તેના દુઃખો અને સંકટોમાંથી મુક્તિ મેળવવા માટે ગણપતિજીની આરાધના કરે છે. ગૌરીપુત્ર શ્રી ગણેશજીની આરાધના, પૂજા, ભક્તિ ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે. આ રીતે શ્રદ્ધાળુ ભક્તો તેના જીવનમાં આવતી કઠિનાઈઓ અને ખરાબ સમયમાંથી મુક્તિ મેળવવા માટે શ્રી ગણેશ સંકટ ચતુર્થીનું વ્રત કરી તેની સર્વે મનોકામનાને પૂર્ણ કરે છે અને તેના જીવનમાં લાભની પ્રાપ્તિ થાય છે. સંકટ ચતુર્થીના દિવસે સવારે વહેલા ઉઠી સ્નાનાદિથી પરવારી વ્રત કરવાનો સંકલ્પ કરવો અને આખો દિવસ ઉપવાસ કરવો. જો ઉપવાસ ન થઈ શકે તો ફરાળ પણ કરી શકાય છે. સાંજના સમયે શ્રી ગણેશજીની મૂર્તિને પંચામૃત સ્નાન કરાવી એક બાજોઠ પર લાલ વસ્ત્ર પાથરી સ્થાપન કરવું. ત્યારબાદ અબીલ, ગુલાલ, કંકુ, અક્ષત, સિંદૂર, હળદર, લાલ પુષ્પ તેમજ દુર્વા ચડાવવી. દુર્વા ગણપતિજીને ખૂબ જ પ્રિય છે. ત્યારબાદ ફળ અને લાડુનું નૈવેદ્ય ધરાવવું. થાળ આરતી ગાવા. ચંદ્રોદય સમયે ચંદ્રમાને દૂધ મિશ્રિત જળનો અર્ઘ્ય આપવું. ઓમ સોમાય નમઃ મંત્રનો જાપ કરવો અને ત્યારબાદ ભોજન કરવું. તો હવે આપણે સાંભળીશું જેઠ વદ ગણેશ સંકટ ચતુર્થીની કથા વાર્તા. ઓમ ગમ ગણપતયે નમઃ. શૌનકાદિક મુનિઓ કહેવા લાગ્યા કે હે સૂતજી, હવે તમે જેઠ મહિનામાં આવતી ગણેશ સંકટ ચતુર્થીની કથા કહો. સૂતજી કહે છે કે જેઠ મહિનામાં આવતી ગણેશ સંકટ ચતુર્થીને ગણાધ્યક્ષ ગણેશ ચતુર્થી કહે છે. ગણાધ્યક્ષ એટલે ગણોના અધ્યક્ષ અને સ્વામી ગણવામાં આવે છે. ગણેશજીને ભગવાન શિવે ગણોના સ્વામી તરીકે પ્રતિષ્ઠિત કર્યા છે. હવે હું જેઠ મહિનામાં આવતી ગણેશ સંકટ ચતુર્થીની કથા કહી સંભળાવું છું, તે સાંભળો.
દયાદેવ બ્રાહ્મણની આ કથા છે. સતયુગની આ વાત છે. પૃથુ નામનો રાજા પોતાનું રાજ્ય ધર્મ અનુસાર ચલાવી રહ્યો હતો. તેના રાજ્યમાં દયાદેવ નામનો એક બ્રાહ્મણ રહેતો હતો. તેને વેદ પારંગત ચાર પુત્રો હતા. તેમના લગ્ન શાસ્ત્રોક્ત વિધિથી કરવામાં આવ્યા હતા. બધા જ સુખચેનથી રહેતા હતા. એક દિવસ મોટા દીકરાની વહુએ પોતાની સાસુને કહ્યું કે હે સાસુમાં, હું મારા પિયરમાં ગણેશ સંકટ ચતુર્થીનું વ્રત કરતી હતી, તો મારી ઈચ્છા છે કે હું તે વ્રત અહીં પણ કરું. તમે અને પિતાજી તેના માટે મને અનુમતિ આપો. આ સાંભળીને સસરાએ કહ્યું કે વહુ, તમે બધી વહુઓમાં મોટા છો, તમને કોઈ પ્રકારનું કષ્ટ નથી, તો પછી વ્રત કરવાની શી જરૂર છે? તમારો આ સમય વ્રત કરવાનો નથી. ખાઓ, પીવો અને મોજ કરો. થોડા સમય પછી મોટી વહુ ગર્ભવતી બની. નવ માસ પછી તેને એક સુંદર પુત્ર રત્નને જન્મ આપ્યો. તેણે ફરી પોતાની સાસુને ગણેશ સંકટ ચતુર્થીનું વ્રત કરવાની અનુમતિ માગી. સાસુએ તેને અનુમતિ આપી નહીં. આમ વારંવાર કહેવા છતાં વ્રત ન કરવા દેતા ગણેશજી કોપાયમાન થયા અને મોટી વહુના પુત્રને ગણેશજીએ અદૃશ્ય કરી દીધો. હવે ઘણી શોધખોળ કરી, પરંતુ બાળકનો પત્તો મળ્યો નહીં. ઘરના બધા જ દુઃખમાં ગરકાવ થઈ ગયા. આ સમયે મોટી વહુએ પોતાના સાસુ સસરાને કહ્યું કે મેં તમને વારંવાર ગણેશ સંકટ ચતુર્થીનું વ્રત કરવા અનુમતિ માગી હતી, પરંતુ તમે બંનેએ મારી વાત લક્ષ્યમાં ન લેતા ઇનકાર કરતા રહ્યા. આથી કરીને ગણેશજી કોપિત થઈને મારા પુત્રને ગાયબ કરી દીધો છે. હવે તમે મને સંકટ ચતુર્થીનું વ્રત કરવાની અનુમતિ આપો તો હું વ્રત કરું કે જેથી મારો પુત્ર મને પાછો મળે. હવે દુઃખમાં ડૂબેલ સાસુ સસરાએ તો પોતાની પુત્રવધૂને ગણેશજીનું વ્રત કરવાની મંજૂરી આપી. આથી દર માસે વદમાં આવતી સંકટનાશન ગણેશ ચતુર્થીનું વ્રત મોટી વહુ કરવા લાગી. આ સમયગાળામાં એક વૃદ્ધ દુર્બળ બ્રાહ્મણ તેમને ત્યાં ભિક્ષા માગવા માટે આવ્યો અને કહેવા લાગ્યો કે હું ઘણા દિવસથી ભૂખ્યો છું. ભૂખને કારણે મારાથી ચાલી શકાતું નથી. મોટી વહુએ આ ભૂખ્યા બ્રાહ્મણને પ્રેમથી જમાડ્યો અને વસ્ત્રાદિનું દાન પણ કર્યું. આથી પ્રસન્ન થઈને બ્રાહ્મણે કહ્યું કે હે દીકરી, તારે જે જોઈએ તે તું મારી પાસે માગ. હું બ્રાહ્મણ વેશધારી ગણેશ છું. હું તારી પરીક્ષા કરવા હેતુ અહીં આવ્યો હતો. બ્રાહ્મણની વાત સાંભળીને મોટી વહુ કહેવા લાગી કે હે વિઘ્નેશ્વર ગણેશજી, જો આપ મારા ઉપર પ્રસન્ન થયા હો તો મને મારો ખોવાયેલો પુત્ર પાછો મળે તેવું કરો. પછી બ્રાહ્મણે કહ્યું કે હે પુત્રી, તું જેમ ઈચ્છે તેમ અવશ્ય થશે. આટલું કહીને તે બ્રાહ્મણ રૂપધારી ગણેશજી અદૃશ્ય થઈ ગયા. થોડા દિવસો પછી કોઈ વટે માર્ગુ દયાદેવનું ઘર પૂછતો પૂછતો આવ્યો. તેની સાથે એક બાળક પણ હતો. દયાદેવને આ બ્રાહ્મણ વિશે પૂછવાની ઈચ્છા કરી. દયાદેવ પોતાના પૌત્રને ઓળખી ગયો અને છાતી સરખો ચાપી દીધો. પોતે ગદગદિત થઈ ગયો. તેણે ઘરના બધાને ભેગા કર્યા અને પૌત્ર મળ્યાની જાણ કરી. ઘરના બધા જ આનંદિત થઈ ગયા. સંકટનાશન ગણેશજીને નતમસ્તકે બધાએ મનોમન પ્રણામ કર્યા. ત્યાર પછી ઘર કુટુંબની દરેક વ્યક્તિ દર માસે સંકટનાશક ગણેશ ચતુર્થીનું વ્રત કરવા લાગી. આ બાબતની જાણ અડોશ પાડોશમાં થતાં તેઓએ પણ ગણેશ સંકટ ચતુર્થીનું વ્રત કરવા લાગ્યા. તો હે સંકટનાશન ગણેશજી, તમે જેવા આ મોટી વહુને ફળ્યા તેવું જ તમારું આ વ્રત કરનાર, કથા વાંચનાર, કથા સાંભળનાર સર્વને ફળજો. શ્રી ગણેશજી કહે છે કે જે ભક્તો મારું આ વ્રત કરે છે તેના સર્વે કષ્ટો અને સંકટોનો હું નાશ કરું છું અને તેની સર્વે મનોકામનાને હું પૂર્ણ કરું છું. આ દિવસે ગણેશ અથર્વ શીર્ષ, ગણેશ બાવની, ગણેશ ચાલીસા અને ગણેશ સંકટનાશન સ્તોત્રનો પાઠ કરવો. ગણેશજીના એકસો આઠ નામોનો પણ પાઠ કરવો. આ રીતે ગણેશ સંકટ ચતુર્થીનું વ્રત કરવું. ત્યારબાદ ગણેશજીને ક્ષમા પ્રાર્થના કરવી કે હે લંબોદર, હે ગણેશ, હે વિઘ્નનાશન, મેં તમારું આ ગણેશ સંકટ ચતુર્થીનું વ્રત કર્યું છે. જો કોઈ મારાથી ભૂલ ચૂક થઈ ગઈ હોય તો મને ક્ષમા અવશ્ય કરજો અને તેનું ફળ મને આપજો. આમ આ ગણેશ સંકટ ચતુર્થીનું વ્રત કરવાથી ઘરમાં રિદ્ધિ સિદ્ધિનો વાસ થાય છે અને મનુષ્યના જીવનમાં શુભ લાભની પ્રાપ્તિ થાય છે. તો બોલો સંકટહરણ શ્રી ગણેશજી મહારાજની જય. અમારી આ vrat katha સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જો આપને આ કથા પસંદ આવી હોય તો આ વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરીને અન્ય ભક્તો સુધી પહોંચાડો. આ પ્રકારની વધુ ધાર્મિક કથાઓ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને બાજુમાં આવેલ બેલ આઇકોન દબાવો. ફરી મળીશું એક નવી કથા સાથે. તો બોલો જય શ્રી કૃષ્ણ.